નમસ્તે. આજે હું તમને થોડા આકારોના કાર્ડ બતાવીશ. તમારે આકાર ઓળખવાનો છે અને એનો રંગ બોલવાનો છે, બરાબર? રેડી છો બધા? આ આકાર કયો છે અને એનો રંગ કયો છે?
ચોરસ. લીલો.
લીલો. ચાલો, મને કહેશો, આ કયો આકાર
ત્રિકોણ.
અને એનો રંગ કયો છે?
લાલ.
ચાલો, આ આકાર કયો છે
વર્તુળ.
અને એનો રંગ કયો છે?
પીળો.
આ આકાર કયો છે
વર્તુળ.
અને એનો રંગ કયો છે?
લાલ.
આ કયો આકાર છે
ત્રિકોણ.
અને એનો રંગ બોલો.
લીલો.
આ કયો આકાર
ત્રિકોણ.
અને એનો રંગ?
પીળો.
આ કયો આકાર
ચોરસ.
અને એનો રંગ?
પીળો.
આ કયો આકાર અને એનો રંગ?
વર્તુળ. લીલો.
આ કયો આકાર અને એનો રંગ?
ચોરસ. લાલ.
આ કયો આકાર છે?
ત્રિકોણ.
ત્રિકોણ. અને એનો રંગ કયો છે?
લીલો.
પછી આ કહેશો, કયો આકાર?
ત્રિકોણ.
ત્રિકોણ. અને એનો રંગ કયો છે?
ભૂરો.
પછી આ?
ત્રિકોણ.
અને એનો રંગ?
લાલ.
પછી આ આકાર?
ત્રિકોણ.
અને એનો રંગ કયો છે?
કથ્થઈ.
આ કયો આકાર?
વર્તુળ.
કયો આકાર છે?
વર્તુળ.
અને એનો રંગ કયો છે?
ભૂરો.
Very good. કયો રંગ છે?
ભૂરો.
આ આકાર કયો છે?
ચોરસ.
અને એનો રંગ કયો છે?
લાલ.
આ આકાર કયો છે?
ચોરસ.
અને એનો રંગ કયો છે?
લીલો.
પછી આ આકાર કયો છે કહેશો?
લંબચોરસ.
અને એનો રંગ કયો છે?
ભૂરો.
ચાલો, આ આકાર કયો છે?
વર્તુળ.
અને એનો રંગ કયો છે?
લાલ.
આ આકાર કયો છે?
લંબચોરસ.
અને એનો રંગ કયો છે?
કથ્થઈ.
આ આકાર?
લંબચોરસ.
અને એનો રંગ કયો છે?
પીળો.
પછી આ કયો આકાર?
ચોરસ.
અને એનો રંગ કયો છે?
પીળો.
Very good. ચાલો, આ ચિત્ર કોનું છે?
જોકર.
એની ટોપીનો આકાર કયો છે?
ચોરસ.
અને રંગ?
લીલો.
Very good. ચાલો, આમાં જુઓ તો ટોપીનો આકાર કયો છે?
ત્રિકોણ.
ત્રિકોણ.
અને રંગ?
લાલ.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
વર્તુળ.
અને રંગ?
પીળો.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો રંગ કયો છે?
લાલ.
રંગ કયો છે?
લાલ.
અને આકાર?
વર્તુળ.
કયો આકાર?
વર્તુળ.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
ત્રિકોણ.
અને રંગ?
લીલો.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
ત્રિકોણ.
અને એનો રંગ?
પીળો.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
ચોરસ.
અને રંગ કયો છે?
પીળો.
પીળો. ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
વર્તુળ.
વેરી ગુડ. કયો આકાર?
વર્તુળ.
અને એનો રંગ?
પીળો.
ચાલો, આ જોકરની ટોપી જુઓ, એનો આકાર કયો છે?
ચોરસ. ચોરસ.
અને એનો રંગ?
લાલ.
Very good.